નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાસ્તુ ટિપ્સ ગુજરાતીમાં અને આજની આ ખાસ મોટિવેશનલ વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ જીવનના સૌથી મોટા અને અટલ સત્ય વિશે, એટલે કે કર્મ વિશે. સાંભળો, ભાગ્ય બહાના બનાવી શકે છે, કિસ્મત તમને થોડો સમય ટાળી શકે છે, પણ કર્મ કર્મ કોઈને માફ નથી કરતું. રાજા હો કે રંક, અમીર હો કે ગરીબ, વિદ્વાન હો કે અજ્ઞાની, દરેક વ્યક્તિ પોતાના કર્મોનું ફળ ભોગવે છે. આજે હું તમને આ સિદ્ધાંતને ઊંડાણપૂર્વક સમજાવીશ, ઘણી વાસ્તવિક વાર્તાઓ, પૌરાણિક કથાઓ, ઐતિહાસિક ઉદાહરણો અને રોજિંદા જીવનના અનુભવો દ્વારા. તો તૈયાર થઈ જાઓ, કારણ કે આ વિડિયો તમારા વિચારોને બદલી નાખશે અને તમને સારા કર્મોના માર્ગે લઈ જશે. ચાલો શરૂઆત કરીએ એક નાની પણ ખૂબ જ પ્રભાવશાળી વાર્તાથી. એક નાનકડા ગામમાં રહેતો એક ગરીબ ખેડૂત હતો, નામ હતું રામજીભાઈ. રામજીભાઈની પાસે માત્ર થોડીક જમીન હતી. તે દરરોજ સવારે ચાર વાગ્યે ઉઠીને ખેતરમાં જતો. તેના બીજ ઓછા હોવા છતાં તે જે અનાજ ઉગાડતો તેમાંથી દર વર્ષે એક ભાગ ગામના ગરીબો, વિધવાઓ અને અનાથ બાળકોને આપી દેતો. ગામના લોકો તેને કહેતા, રામજી, તું પોતે બે ટંકનું ભોજન મુશ્કેલથી જમે છે, તો પણ બીજું કેમ આપે છે? રામજીભાઈ હસીને જવાબ આપતા, મિત્રો, ધરતીમાં જે બીજ વાવીએ તે જ ઉગે છે. હું દાન અને પ્રેમના બીજ વાવું છું, એક દિવસ એ જ ફસલ મને મળશે. વર્ષો વીતતા ગયા. એક વર્ષ ભયંકર દુકાળ પડ્યો. આસમાનમાંથી એક ટીપું પણ પડ્યું નહીં. આખા ગામના ખેતર સુકાઈ ગયા. લોકો ભૂખે મરવા લાગ્યા. રામજીભાઈનું ખેતર પણ ખાલી થઈ ગયું. તેની પાસે પોતાના પરિવાર માટે પણ અનાજ બચ્યું નહીં. એક દિવસ ગામમાં એક અજાણ્યો વેપારી આવ્યો. તેની પાસે અનાજથી ભરેલા ઘણા બળદગાડા હતા. તેણે આખા ગામને અનાજ વહેંચ્યું અને ખાસ કરીને રામજીભાઈના ઘરે જઈને કહ્યું, બહુ વર્ષો પહેલા જ્યારે હું ગરીબ અને ભૂખ્યો હતો ત્યારે તમે મને બીજ આપ્યા હતા. આજે હું તમારા પરિવારને અને આખા ગામને તે દાનનું ફળ આપું છું. મિત્રો, તે વેપારી કોઈ બીજું નહીં, તે જ વ્યક્તિ હતો જેને રામજીભાઈએ વર્ષો પહેલા મદદ કરી હતી. આ કર્મનું ન્યાય છે.
તમે જે બોવો છો તે જ ઘણું વધીને પાછું આવે છે, ક્યારેક દાયકાઓ પછી પણ. હવે ચાલો મહાભારતની બે મહાન વાર્તાઓ તરફ વળીએ. પહેલી વાર્તા કર્ણની. કર્ણ મહાભારતનો સૌથી શક્તિશાળી યોદ્ધો હતો. તે દાનવીર હતો, કોઈ તેની પાસે ખાલી હાથે ગયું નહીં. પણ તેના જીવનમાં એક મોટી ભૂલ હતી. તેણે દુર્યોધનની મિત્રતા માટે પાંડવો સાથે અન્યાય કર્યો. તે જાણતો હતો કે પાંડવો તેના સગા ભાઈઓ છે, તે કુંતીનો પુત્ર છે, પણ તેણે સત્ય હુપાવ્યું. તેણે દ્રૌપદીના અપમાનમાં પણ ભાગ લીધો. અંતે કુરુક્ષેત્રના મેદાનમાં તેનું મૃત્યુ થયું. એકલો, અસહાય, રથનું પૈડું ધરતીમાં ધસી ગયું અને અર્જુને તેનું વધ કર્યો. તેની માતા કુંતીએ અંતિમ સમયે તેને સત્ય કહ્યું, પણ તે માન્યો નહીં. મિત્રો, આ કર્મનું કઠોર ન્યાય છે. તમે જે અન્યાય કરો છો, જે સત્ય છુપાવો છો, તે તમારી પાસે પાછું આવે છે, સૌથી ખરાબ સમયે. બીજી તરફ શ્રીકૃષ્ણને જુઓ. તેમની પાસે રાજસિંહાસન નહોતું, સેના નહોતી, ધન નહોતું, પણ તેમના કર્મ ધર્મમય હતા. તેમણે હંમેશા સત્યનો સાથ આપ્યો, ન્યાયનો સાથ આપ્યો, નિર્બળોનું રક્ષણ કર્યું. તેમણે અર્જુનને ગીતાનું જ્ઞાન આપ્યું. આજે પણ લાખો વર્ષો પછી તેમનું નામ આદર અને ભક્તિથી લેવામાં આવે છે. જ્યારે દુર્યોધન પાસે સત્તા, સેના, ધન બધું જ હતું, પણ તેના પાપમય કર્મોએ તેને અને તેના કુળને નાશ કરી નાખ્યું. મિત્રો, આજે પણ આ સિદ્ધાંત સાચો છે. ધન અને સત્તા ક્ષણિક છે, કર્મ કાયમી છે. હવે આવીએ વાસ્તવિક જીવનની કેટલીક વાર્તાઓ પર. એક શહેરમાં એક મોટો વેપારી હતો, નામ હતું વિજયભાઈ. તેની દુકાન ખૂબ મોટી હતી. તે અમીર હતો, મોટું બંગલો હતો, ગાડીઓ હતી. પણ તેની એક ખરાબ આદત હતી, તે ગ્રાહકોને માપતોલમાં ધોખો આપતો. થોડું ઓછું તેલ આપે, થોડી ઓછી ખાંડ આપે, ચીજવસ્તુઓની તારીખ જૂની કરીને વેચે. તે કહેતો, આમાં શું થઈ જશે? લાભ તો વધે છે. વર્ષો સુધી તેનો વેપાર ચાલ્યો, તે વધુ અમીર બનતો ગયો. પણ એક દિવસ તેનો પુત્ર વિદેશમાં વેપાર કરવા ગયો. ત્યાં એક મોટા વેપારીએ તેને મોટો ધોખો આપ્યો, માલ ઓછો મોકલ્યો, પૈસા વધુ લઈ લીધા, કોન્ટ્રાક્ટ તોડી નાખ્યો. વિજયભાઈનો પુત્ર મોટા નુકસાનમાં પડ્યો. ઘરે પાછો આવ્યો ત્યારે તેની પાસે કંઈ બચ્યું નહીં. વિજયભાઈએ પોતાના જ કર્મનું ફળ પોતાના પુત્ર દ્વારા ભોગવ્યું. તેણે અંતે કહ્યું, મેં જે ધોખો આપ્યો તે જ મને પાછો મળ્યો. બીજી એક હૃદયસ્પર્શી વાર્તા એક મહિલાની છે.
તેનું નામ સ્મિતાબેન. સ્મિતાબેનના પતિ ભૂરાભાઈ મહાજન હતા. તે ગામમાં લોકોને ઊંચા વ્યાજે પૈસા આપતા અને જો કોઈ ચૂકવી ન શકે તો તેમની જમીન કબજે કરી લેતા. સ્મિતાબેન હંમેશા કહેતા, આ પાપ છે, લોકોની મુશ્કેલીનો લાભ ન લો, પણ ભૂરાભાઈ માનતા નહીં. એક દિવસ ભૂરાભાઈને કેન્સર થયું. સારવાર માટે લાખો રૂપિયા લાગ્યા. તેમણે પોતાની જમીન વેચવાનો પ્રયત્ન કર્યો, પણ તેમના જેવા જ એક મહાજને તેમને ધોખો આપ્યો અને જમીન હડપ કરી લીધી. અંતે ભૂરાભાઈ મરી ગયા અને સ્મિતાબેન એકલા રહી ગયા. તેમણે કહ્યું, મારા પતિના પાપનું ફળ મેં ભોગવ્યું. મિત્રો, કર્મનું ચક્ર આમ જ ફરે છે. તમે જે કરો છો તે તમારા પરિવાર પર પણ અસર કરે છે. હવે વાત કરીએ પરિવારની અને સંતાનના કર્મની. એક ઘરમાં પિતા હતા જે દિવસરાત મહેનત કરતા. તેમનો પુત્ર રાહુલ ખૂબ આળસુ હતો. તે કહેતો, પપ્પા, તમે કેમ આટલી મહેનત કરો છો? પૈસા તો છે જ, મજા કરો. પિતા વારંવાર સમજાવતા, પણ રાહુલ માનતો નહીં. પિતા મરી ગયા પછી રાહુલે પૈસા ઉડાવવા શરૂ કર્યા. પાર્ટીઓ, મિત્રો સાથે મજા, જુગાર. થોડા જ વર્ષોમાં બધું ખતમ થઈ ગયું. તે ગરીબ થઈ ગયો. તેના પોતાના પુત્રએ તેને ઘરમાંથી કાઢી મૂક્યો કહીને, તું અમારા માટે બોજ છે, તું કંઈ કરતો નથી. રાહુલે પોતાના પિતા સાથે જે વર્તન કર્યું તે જ તેના પુત્રએ તેની સાથે કર્યું. મિત્રો, બાળકો તે જ શીખે છે જે માતા પિતા કરે છે. તમારા કર્મ તમારા વંશને પણ અસર કરે છે. એક વધુ વાર્તા સાંભળો જે કર્મના વિલંબિત ફળને દર્શાવે છે. એક વ્યક્તિ રોજ કામ પર જતા આવતા રસ્તા પર એક ભિખારીને રોટલી આપતો. લોકો તેને કહેતા, આ તો પાગલ છે, રોજ આટલો ખર્ચો કરે છે. તે વ્યક્તિ હસીને કહેતો, એક રોટલીમાં શું જાય છે? વર્ષો પછી તે વ્યક્તિને રોડ અકસ્માત થયો. તે હોસ્પિટલમાં પડ્યો. કોઈ તેને ઓળખતું નહોતું, તેની પાસે પૈસા નહોતા. અચાનક એક વ્યક્તિ આવ્યો અને તેની સારવારનો આખો ખર્ચો ઉઠાવ્યો. તે કોઈ બીજું નહીં, તે જ ભિખારી હતો જે હવે મોટો વેપારી બની ગયો હતો. તેણે કહ્યું, તમારી રોજની રોટલીએ મને જીવવાની તાકાત આપી, આજે હું તમને જીવન આપું છું. મિત્રો, કર્મનું ફળ હંમેશા તુરંત નથી મળતું. જેમ ખેડૂત બીજ વાવે તો પાક આવવામાં મહિનાઓ લાગે, તેમ કર્મનું ફળ પણ સમય લઈને આવે છે, પણ આવે જરૂર છે.
ચાલો હવે વાત કરીએ ઐતિહાસિક ઉદાહરણોની. મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું, દુનિયામાં જે પરિવર્તન તમે જોવા માંગો છો તે પહેલા પોતાનામાં લાવો. આ વાક્ય માત્ર ઉપદેશ નથી, કર્મનો સિદ્ધાંત છે. ગાંધીજીએ સત્ય અને અહિંસાના કર્મ કર્યા, તેથી આખી દુનિયા તેમને યાદ રાખે છે. તેમની સામે અંગ્રેજોની સત્તા હતી, પણ તેમના સારા કર્મોએ ભારતને આઝાદી અપાવી. સ્વામી વિવેકાનંદજીએ યુવાનોને જગાડ્યા. તેમણે તપ, ત્યાગ અને સેવાના કર્મ કર્યા. જો તેઓ માત્ર ભાષણો આપતા અને કર્મ ન કરતા તો આજે તેમનું નામ કોણ યાદ રાખતું? તેમના કર્મોએ તેમને અમર બનાવ્યા. બીજી તરફ અત્યાચારી શાસકોને જુઓ, હિટલર, મુસોલિની, રાવણ, બધાને સત્તા હતી, પણ તેમના ખરાબ કર્મોએ તેમનો નાશ કર્યો. કર્મનો નિયમ કોઈને છોડતો નથી. મિત્રો, કર્મ માત્ર વ્યક્તિગત નથી, તે સમાજમાં પણ કામ કરે છે. જો તમે પડોશીની મદદ કરો છો, મુશ્કેલીમાં સાથ આપો છો, તો સમાજ તમને સન્માન આપે છે. જો તમે લોકોને નીચા બતાવો છો, તેમની પીડાનો મજાક ઉડાવો છો, તો સંકટમાં તમને કોઈ સાથ નહીં આપે. એક નાનું ઉદાહરણ, એક દુકાનદાર જે ગ્રાહકોને ઈમાનદારીથી માલ આપે છે, તેનો વેપાર ધીમે ધીમે વધે છે. જ્યારે જે ધોખો આપે છે, તેના ગ્રાહકો એક દિવસ છોડીને જતા રહે છે. આ કર્મનો ન્યાય છે, ધીમો પણ અચૂક. અંતમાં કહેવું છે કે જીવનનો સૌથી મોટો સત્ય એ છે કે કર્મ કોઈને માફ નથી કરતું. આજે તમે જે કરો છો તે જ કાલ તમારી કિસ્મત બનશે. તો આજથી જ શરૂ કરો, સારા કર્મો કરો, કોઈને મદદ કરો, સત્ય બોલો, ઈમાનદારીથી જીવો, પ્રેમ વહેંચો. કર્મ બદલો, કિસ્મત આપોઆપ બદલાઈ જશે. જો આ વિડિયો તમને પસંદ આવી હોય, તમારા દિલને સ્પર્શી હોય, તો લાઇક કરો, કોમેન્ટમાં જરૂર લખો કે તમને કઈ વાર્તા સૌથી વધુ ગમી. આ વિડિયોને તમારા પરિવાર, મિત્રો, સંબંધીઓ સુધી શેર કરો, જેથી વધુ લોકો સારા કર્મોનો માર્ગ અપનાવે. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે અહીં દર અઠવાડિયે આવી જ પ્રેરણાદાયી અને જીવન બદલી નાખે તેવી વિડિયો આવતી રહેશે. યાદ રાખો, તમારા કર્મો જ તમારી સાચી ઓળખ છે. સારા કર્મો કરો, જીવન આપોઆપ સુંદર બની જશે. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.